બીડીમાં તમાકુનું પ્રમાણ ઓછું હોય છે અને તે પાંદડામાંથી બનેલી હોય છે તેવી લોકપ્રિય માન્યતાથી વિપરીત, બીડી સિગારેટ કરતાં આઠ ગણી વધુ નુકસાનકારક હોઈ શકે છે. આ મુખ્યત્વે પાંદડા અને ઊંડા શ્વાસની પ્રતિકૂળ અસરોને કારણે છે. નો સ્મોકિંગ ડેના થોડા દિવસો પહેલા આયોજિત કેજીએમયુ ખાતે સતત તબીબી શિક્ષણ કાર્યક્રમ અઢારમી પલ્મોનરી પીજી અપડેટમાં નિષ્ણાતો દ્વારા આ હકીકતને પ્રકાશિત કરવામાં આવી હતી. નોર્થ ઝોન ટીબી ટાસ્ક ફોર્સના અધ્યક્ષ ડોક્ટર સૂર્યકાંતે ચેતવણી આપી હતી. છાતીના એક્સ-રેમાં જોવામાં આવતી દરેક જગ્યા ટ્યુબરક્યુલોસિસનો સંકેત આપતી નથી. તેમણે પ્રકાશિત કર્યું કે છાતીનો એક્સ-રે વિવિધ રોગોના નિદાનમાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે તેમાંના કેટલાક એક્સ-રે ઇમેજોમાં ટીબી જેવા જ દેખાય છે. નોઈડા પોલીસે નેપાળથી દાણચોરો દ્વારા લાવવામાં આવેલી ચાઇનીઝ બનાવટની ઈ-સિગારેટ જપ્ત કરી હતી, જે દિલ્હીના રોહિણીમાં વેચાણ માટે મોકલવામાં આવી હતી. મધર્સ અગેન્સ્ટ વેપિંગ ગેટવે ઉપકરણોના જોખમ સાથે સતત તકેદારી રાખવા પર ભાર મૂકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.